સુરતમાં જૂની અને જર્જરિત બિલ્ડિંગનો ઉતારી પાડવા માટે પાલિકા માત્ર નોટિસ જ આપી રહી છે, નક્કર કાર્યવાહી ન થતી હોવાથી દુર્ઘટનાઓ બનતી હોય છે. ત્યારે હોડી બંગલા વિસ્તારમાં એક જૂની ઇમારતની ગેલેરી અચાનક તૂટી પડી હતી. ગેલેરી તૂટી પડતા અફડાતફડી સર્જાઈ હતી. ઘટનામાં એક વ્યક્તિને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. દુર્ઘટનાને પગલે ત્રણ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જેમણે કાટમાળ હટાવવા સહિત કોઈ દબાયું છે કે કેમ તેની તપાસ હાથ ધરી હતી.
હા સાહેબ, શું ઘટના ઘટી છે અને કઈ રીતનું આખું અહીંયા?
આજે સવારે 11:22ની સુમારે બિલ્ડિંગ કોલેપ્સ થયેલો કોલ ફાયર કંટ્રોલને મળતા કતારગામ, ઘાંચીશેરી અને મુગલીસરા ફાયરની ટીમો ઘટનાસ્થળે રવાના થયેલ હતી અને ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ કંઈક માણસને સામાન્ય ઈજા થયેલી હતી, તે દબાયેલા હતા. તેઓને બહાર કાઢી અને વધુ સારવાર માટે ખસેડવામાં આવેલા હતા.
અહીંનું સ્ટ્રક્ચર અને કેટલા વર્ષ જૂનું બિલ્ડિંગ છે અને હવે કઈ રીતની કામગીરી છે?
પણ બિલ્ડિંગની પરિસ્થિતિ જોતા 35થી 40 વર્ષ જૂનું જણાઈ આવે છે, એટલે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે, સ્ટેબિલિટી છે, એ નબળી હોય જણાય આવે છે.
હવે શું કામગીરી કરશે ફાયર?
અત્યારે હાલમાં સેન્ટ્રલ ઝોનના ઇજનેર અહીં અવેલેબલ છે, જે આગળની જે ઘટિત કાર્યવાહી છે તે કરવામાં આવશે.
આને કઈ નોટિસ કે એવું બધું કંઈ આપવામાં આવેલું છે?
એ નોટિસ સેન્ટ્રલ ઝોનમાંથી બિલ્ડિંગ જર્જરિત નોટિસ કંઈ આપવામાં આવેલી છે, જાણવા મળે છે.
આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ મારફતે લાલગેટ પોલીસને એક કોલ મળેલ કે હોળી બંગલા નજીક મલિક બાવા કોમ્પ્લેક્સનો ફર્સ્ટ ફ્લોરનો સ્લેબ ધરાશયી થયેલ છે. લાલગેટ પોલીસ ટીમ અને એસએમસીની ટીમો અહીંયા તાત્કાલિક હાજર થયેલી અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ હોય તેને હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે અને નીચે કોમર્શિયલ હોય, ઉપરના રહેણાંકીય વિસ્તારની સંપૂર્ણ બિલ્ડિંગ હાલ ખાલી કરવામાં આવેલ છે અને તકેદારીના ભાગરૂપે બંને બાજુ આવવા જવાનો રસ્તો છે પોલીસ દ્વારા બેરિકેટિંગ કરી અને બંધ કરવામાં આવેલ છે અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને દૂર રહેવા અપીલ કરવામાં આવે છે.